પડ્યા રહો તમે ત્યાં પડ્યા રહો, ખાવા નહીં જોતું.
આવો કાકા.
કાકા માજી પાસે ખેતરમાં તો આમ તો એંડા ભેળા કરવાના નહીં.
અરે કાકા, હું તો નહીં જવાનો છું. આ કેવો તડકો પડે, હું તો નહીં જવાનો જો.
કેમ નહીં જવાનું લ્યા? અરે ખેતરમાં જા, નકામા વાલી બે હમણાં.
આ રસ્તો પડે, હેડવા મળો જો.
મારું અમુક ખરાય અમુક જાય રોમ ખેતરમાં જા, આખો દાડી પછી ફોન લઈને પડ્યા રહી.
અરે કાકા, આ મારશો નહીં, તમારે જવાનું.
હું ઉપર ખેતરમાં જા.
હું તો નહીં જવાનું જો, તમે જો, હું ઘરનું કામ કરી દઈ જો.
અલે હું આજ રામનામ થઈને આવ્યો આમ અલે ઝાક ઝાક
હા તે જો, એ જો ફોન પીને આવ્યો, નહીં જવાનું જો.
હાર તાણ જો તમારે પહેણવું હોય ને પહેણાવું લ્યો બેહો ઘરમાં.
એ જો, પેલા ઈંડા કરવાના હરખા.
આ જા નકા હમણાં ઉઠી નાખ્યો હમણાં તા કાચી ના બાદે હમણાં.
ભલે
અલ્યા જોયે કે નહીં
હું આ મારે તો ભાઈબંધનો ફોન આવ્યો, હું તો ગામમાં જાઉં.
આમ ખેતરમાં જા.
અરે
લે વના મારે જ જવું પડશે. મારા જો કા લે ઝાકી લે.
બક બક કરો, નહીં જવાનું જો. હું તો તમે જો, મને તો તડકો મને તો તડકો લાગે.
હા તા કાચી ના બારે તાણ
હું તમારે કાજી તમે જ મારી
ઝાકા નકા હમણાં મહિના છે હમણાં.
જો તારા ખેતરમાં જો, હું તો નહીં આ બંધો.
આજે જઈશું, તમારે કામ કોઈ પડી નહીં રે.
મારે તો ગામમાં જવાનું, ભાઈબંધના જોડે જવાનું.
જા દે.
જય હું તો બધું પટાઈ નાખજો.
સારું બેહો તમે. જો ક બેઠા બેઠા ખાવું જ છે ભાઈ. ખો હમણાં તમે શું ખો, પૈસા એક રૂપિયો ના આલું વાપરો વળે.
અલે અલે આ તો પેલો, અલે મારા ભાઈબંધ હતો. અલે આ તારે, અલે આ તો મારે બે વર્ષ જાણો ને. જો આ પરણવા હેડ્યો અને મુહૂર્ત કઢાઈ દીધું, મારું જ કરતા નહીં મારા કાકો. ખુદાડો કહું છું કે મને પરણાવો, મારી ઉંમર થઈ તો નહીં ના પાડી. મને તો જવા દે ખેતરમાં. ખેતરમાં ના, ખેતરમાં તો હેડો છે, મને તો આમ જવા દે ગામમાં જો. ચપ્પલ તો ચપ્પલ મારાથી જેન જેના પરણી રહ્યા પણ મારો જ મેળ પાડતો નહીં.
તડકો જબર પડો. કોણ બોલે લે? અલે બધા મને વાટો વાટો તમે કહો લે. મારે તો નહીં જાવ જો, મારે પરણવું હતો. કાકા જોડે જાઉં, કાકાને હાલ કહું છું. ચપ્પલ મને વાળા બે બે વાટા કહે. આજ તો મારા કાકાને કહું છું મને પરણાવો તો પેલા મારાથી જેન જ્યાં રહે એને પરણાવવા માટે મારું પરણાવતા નહીં, મને પરણાવતા નહીં. આજ તો મને તો પરણાવ ના, હું તો આ હેડ્યો.
પાથરામાં બેટા ઊંચા થઈ ગયા તો. અલ્યા જતા કેમ કંટાળ્યો ને કંટાળ્યો ને. હા, મને પગો વાગ્યું. ભત્રીજાને એવી રીત ચડે આ કૂટી નાખો બરાબર નો. આટલી ઉંમરમાં મારે કોમ કરવું કરવું પડે એને ખબર નહીં પડતી હોય. હા જો વળ્યા જો તમારે ભગવાન ઉડાડતા આવી કોક નવું નાટક લઈને આવી લાગે એવું. અલ્યા પ્યાજે ને કા પ્યાજે ને કા
કાકા મારે પરણવું જ તો જો,
આ તે પૈણ તે મને ઓલ્યા કે
મારે તો પરણાવો, મારે તો પરણવું તો જો, મારે આગું કરવા મારે પરણવું હોય. પેલો ભૂલ્યો મારાથી બે વર્ષ જૂનો જેણો તો પરણી ગયો તો તો તમે મારે આગું કરાવો તો મારે તો પરણવું જ થતો.
હા તે પૈણ એ મજૂરી કર, તે મજૂરી કરે એ રહ્યો પૈણે કરો.
આ તાર નહીં કરતો. આ તેટલા પેલા બધા મેં કર્યા, તાર ખાલી બે પાછા તમે કર્યા.
હા હા એ બે ઓળે ગોદી એમાં પેલું એ થઈ ગયા તમે.
વાત કરો તે
આખું ખેતર ભેળું કરવાનું પડ્યું.
મને તો પરણાવતો ને કે હું કશું નહીં કરું, જો બધું તમારે કરવું પડશે.
પણ તે અમે હું તો અમે કોઈ નહીં કરવાનું, હું નહીં પરણાવવાનો તને.
હા જો તા હું તો નહીં કશું કરવાનું. જો
હાલ કીધું ખેતરમાં જા, તે જો તો ઘરમાં પી ગયા મેં.
કે હું કરીને આવ્યો તો પેલું બધું કેટલું બધું કર્યું તું વાત કરવા તે તાન તમે તો આવી ગયા પેલા રાવણામાં વાત કરવા આ બધું મેં જ કર્યું ને તાન આવી ગયા તે મને તો પરણાવો તો નકર હું તો કશું કરવા નહીં.
હા તું કરીને આવ્યા છી. હા તે જા તે હગું હોય પરણાવું હું તો.
તો તમારું વધવાનું મારે થોડું વધવાનું હોય વાત કરવા તે તમારું ધ્યાન લાવજો અમારે તો મને તો ચાલો તમે તો ગમે તે કરો.
એટલે કાયો તને તો એના કામમાં હજુ વાર પરણવાની,
જો આને પેલો મારાથી બે વર્ષ જાણો તો આ પરણી ગયો તમે મને પરણાતા નહીં.
તે પરણાય તો મજૂરી કર વાત કરી.
તે હું એ નહીં કરતો, હું એના ડબલ કર્યો તો ઘેર બેસી રહ્યા કશું કરતોય નહીં.
હા તું ડબલ કરીને
તાન તમારે તો ભાઈ બેઠે બેઠે ખાવું જ છે, રોધવાનું એ મારે.
એટલે હું બેઠા બેઠા ખાઉં
હા રોધવાનું એ મારે, મારે તો પરણાવું જ છે. જો મને તો પરણાવો તમે તે કરો તો હું તો આ બધું નાહી દઉં છું, આ બધું હતું ને એવું એવું કરી દઉં હું તો.
તે રોધવું એ પડે તાણ, પેટ ભરવું હોય તો રોધવું એ પડે.
હું તો આ બધું હતું એવું એવું કરી દઉં તો
હમોરે છે હમોરે છે નકર ટોકો તને ગહેડે વરાગજે પાહો.
મને તો પરણાવો, હું તો બધું એમ ના કરી નાખું. તો પરણાવો કે નહીં
એટલે હાર પરણાવો હમોરે એમ
તો ફોન કરો કોકને, મારે હાગું કરાવો તો હું તો બધું નાહી દે.
એ તો નહીં કઈ શાકના રોટલો તરત આવી જતા મોઢામાં.
તમારે બહુ હગો આવીને બહુ રાણામ જોન કયો હતો નહીં, હું તો બધું નાહી દઉં તો તો નાહી દઉં તો નાખ્યા તો નાખ્યા તો મારે તો હગું કરાવો તો કાકા મને તો પરણાવો તો મને બધા ગોમમાં ઓટો ઓટો કોઈ અત્યારે ગોમમાં જતા હતી પેલા કે મને કોઈ ઓટો ઓટો કહેતું હતું તો કાળું પર
હા તે તો વાપરે છે, આંખવાને વાપરે આંખવાને કાઢી નાખવાનું.
પણ મને તો બે કોની વપરાય
હા તું ઘેર જા, હું વાત કરું તાર હો તા હું ફોન કરું.
પાકું નકર હું તો નહીં કરું તો કામ રોજ્યા લઈ નહીં, તમારે હાથે વધુ પડશે.
હા તે હું તો ખાઈ આવ્યો હોટલમાં.
તમે તો આવો તાર તો પૈસા નહીં, પૈસા હું તો નહીં હાલું જો આવો તો હું કોમ કરું તાન હોવ જ નહીં, હું તો નહીં હાલું જો આવો.
હા તું મને થપ્પા થપ્પા આલીને બેહે ને મને. હા તું ઘેર જજે, જા ઘેર જા હેડ.
મારે વાત કરો પહેલાં નહીં, હું તો આટલો બે પહેલાં વાત કરું તો કરો ફોન ફોન કરો તો આપણે બંને
નહીં કર બીજા હાલ નહીં કરું, પેલા ઘેર જા તું.
તો હું તો હું તો બધું નાહી દઉં તો પાવું નહીં જો ના કરું તો
હા લે આમ બેસ હોય એટલો બેસ આમ.
તો તાન કરો ફોન
કને ફોન કરું
જલ્દી ફૂલ પહેલા મારા
હું ભૂલ જામ પેલા
તાન એ મારે જાણો તો પહેલો પરણી ગયો, હું સોઢો રહી ગયો હજી એ મને તો પરણાવ હતો. જલ્દી કરો કહું કરો તો તાન
નંબર શાંતિ રાખ કમ. કપૂરજીને ફોન કરો.
જલ્દી હું તો કેરીઓ કહું તો તારા કેરીઓ કોણ ગઈ ગયું બધી
એ તો પોપટ ખાઈ જાય.
હાલ દીધી મને ખબર છે તો
હા હું આલી. હેલો હા કપૂરજી કહું આ ચોકમાં ભત્રીજાને હગું જ કરાવ કે.
હા હા તે વાત કરી દો કો.
ઓય બોલાવો એમને, ઓય કેમ બોલાવો, ઓય બોલાવો, ઓય બોલાવો, રૂબરૂ વાત કરો. નહીં ઓય બોલાવો કાકા, ઓય બોલાવો.
હા તમે ઘેરમાં આવો, ઘરમાં.
હવે નહીં આપણે એંડા એકમ બોલાવો. હાલ જ બધું માં તો હાલ જ જુઓ
આપણે એમ કરો, ઘેર નહીં આવો, ખેતરમાં આવો. ઉવ્વ હા રેડો. એ હા આવી, શાંતિ રાખ.
આવે ને.
જા તું ઘેર જા, પાણી ભરતો જા.
હું તો નહીં બોલાવો, વાંધો પહેલા માં વાત કરો.
હા તો હું ના પાડું તારું, ઉભો રે, ફોન કરીને તો આવશે નહીં.
ના ના જાઉં જાઉં, ભૂલતા નહીં.
હા તો જા, એ આવી હોય કણ.
ખુલતું નહીં યાર આટલા એ નહીં તો અહીં લે ખેતરમાં કહેતા હતા, ખેતરમાં તો આવી ગયું. તો અહીં એ વિતુભા
હા અરે અરે ઓય આવો ઓય આવો.
વૈકણ જ છો?
ઉવ્વ. બેહો.
બોલો.
તો મોટો બોટો નહીં, ભય બેહો હતા.
આ ઘેર બોલાયો હતો, ઘેર બોલાયો હતો
હવે તાર હવે તારો ઘેર નહીં, ઘેર શું હવે રસ્તામાં અવર જવર છે ને એટલે પેલું એ થાય.
કેમ? શું કામ હતું?
હું કહું તમારે કોમ હતું થોડું,
હા બોલો ખરા.
તમે હગો ચેટલો હી
ઘેર ઘેર આગો આપણો તું
તો મારા ભત્રીજા હગું કરાવો હતા
એ રખડેલું આગું હું કરાવું
એટલે કરાવો કે હવે એટલું કરાવો, મારે તો બીજું કોઈ ચીડી કોઈ ચીડી હ.
તો ચેવો રખડા યાર, આખા ગામમાં
એ તો હું તો આ તો જો ખેતરમાં લીધા આ બધા પાછા ને કરે,
આખા ગામમાં સાફ પડી ગઈ રખડેલની.
એ તો હું સુધારી દઈએ તો તમે એવું લે ચિંતા કરો. એ હવ તમારે જો હગું કરાશે ને તો સ્વાદીનો દોરો કરી આવે તમે.
સુધાર દો તો પછી તો થઈ ગયું. સાચું કહો,
હા શું કહું, અને જે દસ પંદર જોતા છે તો આલ્યો.
દોરો ના ભૂલતા. હારું, પણ દોરો ના ભૂલતા,
હા હા ના ભૂલું એ યાર, ના ભૂલું કદી. તમે ખાલી હગું કરાવો ને પેલો, હા હગું થાય ને એવો પેલો દોરો લઈ આલે તમે.
આગું થાય તરત ઓનાનો.
અને પૈસા તમે તાર જો વિવાહ થાય ને એટલે વાપરવા હું આલ્યો, ઉડાડવા બુડાડવા બધો ખર્ચો મારો. તમે હા કાપુજી તો હું કહું ના તો અત્યારે વાત કરી લો કે ફોન કરીને
હા બોલો, શું કીધું?
ફોન કરી લો અત્યારે વાત કરીને.
એવું કહીશું? હા
.
રિંગ વાગો.
હા તો રિંગ તો વાગત ને ફોન કરી લે.
હલો, એ ખાગું છે, કરવું હોય તમારે? કરવું હોય રૂબરૂ ભેરું થવું પડશે. સારું સારું, હા તો હજી આવું હેડો. હા,
શું કીધું કપૂરજી?
ઈવોને કીધું છે કે તારા હેડો ભત્રીજો એમ ફોટોમાં નાખો, મારે જવાનું ઈકણ.
ઈકન જવું પડશે તાર? મારે આબુ પડશે?
ઓહો, કઈ ભાઈ હેડું તમારું કોમ?
એટલે મારે આબુ પડશે તાર એ મારા ભત્રીજાને લઈ જવાનું તો
હું જતા આવું પછી તમે ના ફોટો નાખો ખાલી માર મોય
તો ફોટો હું પેલા મારા ફોનમાં જ નહીં, હું ઘેર જઈને નાખું હેડો પેલામાંથી.
ફોટો નાખો, હું બતાવું આગળ ભાઈ કેવું રે.
હા તમારે હું ફોન કરી દે નંબર વાળું વોટ્સઅપ ચાલુ ને?
ઓહો,
હા તો હું ફોન ફોટો નાખો હેડો.
સારું. બીજું કોઈ કામ હોય તો
તો જી આવો. ના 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 તમે ઘેર જઈશું હવે.
એક વાત કહું, આપણે બે હારાહારી હતી ને એટલે હું હગું કરાવ્યું, એટલે હગું કરાવ્યું.
હા હા હારા એ જબ્બર રહ્યું. એટલે યાર તમારું બહુ પેલું એ હું તો
તો તાર ભત્રીજાની સાપ ચેવી પડી હતી ગામમાં,
એ તો મને ખબર હોય, પણ એ તો હું સુધાર દયો. એ તો બાયરી આવશે એટલે અમે ઓટોમેટિક સુધરી જાય છે.
સુધારજો પા. સારું હેડો, હું હેડું.
હેડો તાને ઘેર જઈએ તાને હવે. તો મને જે હોય હજી અમારે આવજો ભાવ.
સારું,
તમે જી આવો રાત્રે હતા ના પા, ઝડપી આવી જજો.
ના રહું હું રાત રાખતો જ નહીં કે
ઓ પા આપણે દોરો કરાવવા જવાનું ખબર હે ને?
બે દાડામાં દોરો
હા બે દાડા દોરો વળી. હમણાં આજ હજી તમે વાત ફાઇનલ લાવો હજી વળી દોરો
પડ્યો કુ
પડ્યો નહીં, એ તો હું લાવી દયો. જોઈ થઈ જો તમે. હા તો હું ઘેર જાઉં. ચા પાણી કરવા ચાલો ઘેર.
ના રે ના, એ થઈ જાય ચડી આવશો.
એ હારા ના. હા હા હાશ હવે શાંતિ થઈ. ભત્રીજાને હગું થઈ જાય ને, આ ફાઇનલ કપૂરજી વાત લાવી દો ને એટલે શાંતિ થઈ. અમે મારે ડોશી રોટલા ઘડિયાળથી નહીં, બાયરી તો ઘડિયાળ છે, નક્કી ના કહેવાય હો. બાયરી આ તો ભત્રીજો એવો હતો, બાયરી એ તો કૂટી નાખું બધા ખર્ચો લઈ લો ખબર. ઓ લ્યો, અલે તો ખેતરમાં બનાવતો કીધું આ પાણી બાટલો ઠંડો લઈને આવ્યું જોઈ.
અરે કાકા આવતા ગયા તમે? અરે એ તો કાકા હું એમ કહેતો કે બરફ વાગડો એટલે લઈને આવું. તઈ તો કે પીહો એટલે બેહો.
અલે આમાં મેલો બરાબર હમણાં વાગા પે કપૂરજી બાપા આઈને જતા રહ્યા.
ક્યાં કપૂજી
કપૂરજી જે હોય તારા મોરવાઈ
જ્યાં મોરે મારે તો હગું થયું
હવે નહીં કરવાનું.
કરવાનું હોય
હા તો એ વાત કરી છે, ફાઇનલ કરી જો.
તે એવું કીધું.
આમાં હોજી કે અમારે તાર આલુ હોય તો પેલો મળે તો તૈયાર જ છી.
હું વાત છે તો લેડો લેવા જઈએ. હેડો
અલે અત્યારે ના આવે, હજુ ઘોડો મંગાવવો પડશે.
લેડો તૈયાર છે તો
જોવાન હા રે ઘોડી ઘોડી બે જમ ઉતાવળિયા થઈ ગયા હતી.
ગોળી ગોળી લાવવાની, ગોળો નહીં તો તાન વાત કરો તે
અને મને મેં કીધું પાવ ચોદીને દોરો કરવાનો
એ તો તમા કરી આલવાનો.
ચમ એટલે પહેરવાનું કરે, મારે પહેરવાનું.
હા તે રોટલા નહીં ખાવાના?
રોટલા ખાવાના એટલે એટલા
તમ કાકા તમારે નહીં ખાવાના રોટલા? તમે તો કાચી તો જતો રહે પીએ તો એ
તે રોટલા તો ખાશું જ કહું ને, હવે કરો કશું ના જોઈએ. હવે તો સીધા સિદ્ધપુર જાય, પિયર ના જાય.
તો પૈસા રોટલા નહીં ખાવાના. અને હું કહેતો હતો મારા લગ્નમાં ડીજે જુઓ જો,
ડીજે નહીં લાવવો આપણે તો પેલા પીપુડીઓ લાવશું.
મારે તો ડીજે જુઓ ને કે મારે તો નહીં પણ હું તો હું તો હેડ્યો
હા તે રવા દે, તે ના પહેણવું હતું
નહીં, મારે તો ડીજે જ જુઓ જો.
તે ડીજે ના ભેગા કર્યા
તો તમારા જોડે પડ્યા પેલા પડ્યા હતા મેં જોયા હે,
ચોકન જોયા એ અડતો ના પાવ એક રૂપિયામાંથી જોયા તે એ તો હું હમણાં તો આજ તો ચાવી હું પાહન લાવ્યો
પડ્યા મેં જોયા હે. મારે તો ડીજે જુઓ જો. અને કાકા પેલું એ કરવાના મારે તો પેલું ઉડાડે શું કહેવાય, પેલો કાગડે ઉડાડે ને એ લાવવાનું હોય, એ લાવવાનું મારે તો બધું લાવવાનું જો.
હું એ રૂપિયા હાથ હજાર લે કાગળે ઉડાડવાના
તો મારે તો જોવો બીજું કોઈ લેવા દેવા નહીં જો.
ઉડાડવા તે
મારે તો લઈ આવજો ને કે હું તો અહીંથી ગોળી લઈને જતો રહે.
હા તે જતો રહેજે. માં તો સારું ચોકન જોઈ.
હું તો હાલ જ લેવા જઉં છું, હાલ જ કપૂરજી ફોન કરું, મારે તો હે નંબર.
હા તે હું ભોય કપૂજી ફોન કરી ના પાડું, ખગું નહીં કરવું મારે.
ના હું તો હાલ જ કરું, હું તો જઉં લેવા
એટલે ચોકન જોઈ તું
કપૂરજી ઘેર જાઉં, હું તો લેવા જઉં છું.
હું લેવા નહીં તો એ નહીં કઈ આ એ તૈયાર બેઠો ઓય બેહવા કરો.
ના મને તો લઈ આલું પડે તો હું કીધું મારે તો જોવો
હવે તો બધું લાવીએ.
ઉપાય થાય.
હવે હમણાં પેલા હોજી અમાર તારા હારા આવી તાણક
રાતે ડીજે રાખવાનું હોય.
રાતે તો ઢોલ આપણો ચાલશે.
ના ડીજે જ જોવે તો એ ડીજે વાળાને કહી દેજો આવી જા.
એમ કઈ આમાં પહેણું નહીં રવા દે.
તમે પૈણી પૈણી બેઠા એટલે વાત કરો હતી
અને હોન જો કા પહેણવા ઉતાવળે ચોકન તાર કાચી માં ઠેકોણો હે.
તમે કાચી નહીં લાયા? તો લાયા તો ને પણ
મેં પહેરી રહ્યા હવારાના બહાર નીકળી જો ઘરમાં
તો ઘરમાં નહીં જોયા તો પિયર નહીં જો, પિયર જોઈ કાલનો તમે ભૂલી જો કહું બધા.
ચોકન જો ક્યાં અલ્યા ઉવો લે નહીં. હ આ તો ઉવો ભાડી જ નથી. આમાં તાર હું વળી કીધું તે રોધવાન કરો તો હેડો.
કાકા કપૂરજી ફોન આવ્યો,
હલો હા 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 ઉભા ફોટો નાખો, ફોટો નાખવાનો શાંતિ રાખ, ફોટો નાખવાનો
આવવાનું કીધું લેણો. એટલે આ તો લાવ હું નાખું મારો મસ્ત
નાખી દેજે મસ્ત ને સારો હોય એવો નાખજો.
તારે નાખું તો
હવે નાખી દે. અલ્યા તારી હારો આ તો
બરોબર ને કાકા? તો પેલું ગીત ચાલુ થઈ ગયું તો
અલ્યા તો પેલો એ બનાવેલો લાગે. આ પેલો મોઢા ઉપર ગહાઈ પાડ્યો કો ફોટો
ઓહો કાકા ના નાખી દીધો કયો ક્યાં નાખ્યો કયો
જો અરે નાખ્યો જોઈ લો. અને તમે ઘેર પહોંચ્યા પહોંચી જાય એમ? હા તો ફોટો બતાવીને મને ફોન કરાડો. ભાઈ તમારે પેલો દોરો નહીં કરાવવાનો તો હું ઓર્ડર આપી દઉં ને યાર, લેતા આવું ને જઈ.
કાકા? હું ગોળીવાળા ખાઈ દઉં
એ તો હોવ હા એ રહ્યો ઉતાવળ આવી પહેરવાની. તમે જલ્દી સમાચાર આપજો. એ હાર લે.
કાકા? હું તો આ સેન્ડલ નહીં પહેરું, હું તો બૂટ પહેરે જો.
હારે એ બધો નાહી દે હળગાઈ ભાઈ હળી તો બે.
લાવ તમારો એ
અલે એ અલે આ વાંધો શું કરવાનું?
પોતાન તમારા કાકા તમારે બીજો લાવો.
પેલો ફોન આવશે હમણાં. હાલ જો હાલ નહીં આવે હજુ વાર થાય. ફોટો બનાવે છે તે બતાવશે. જોઈ લીધો એને ફોટો?
જો કાકા આવી ગોળી લાવવાની.
આવી જો.
અલે તારી
જો આવી નાચો.
અલે આ તો ગીત વાગ.
ગીત નહીં જો, અંદર ગોળી જોવા, હું લાઈટ વધાવ જુઓ. જો કેવી નાચો.
અલે આ તો પણ ધોળી હ, તું કાળો ઈ તો મેચ થતું છે.
અલ્યા કાકા ચાલે એવું ના હોય. આઈ લાવવાનું જો મારે તો જે નાચે યાર.
હા જો કર, પણ ઘોડી કાઢી તો છે, તું કાળો એ ઘોડી કાઢી તો છે ને.
અલ્યા કાકા એવું ના હોય, મારે તો યાદ ગોળી જુઓ જો.
હા તો મારા લાભી હે ને, એ તો હું આલ દે વળે.
સારું આ લેતા આવજો.
અડધી ધોળી ને અડધી કાઢી લાવીએ.
હા તે એવી લાવજો, બરોબર ને?
હા આ ધોળી એકદમ ના જોવે યાર. હા હું ખબર એકદમ ધોળી તું કાળો એટલે મેચ ના થાય ને.
હા તે લાવજો. આ ફોન આવ્યો, બંધ આવે. લ્યો કપૂર ફોન આવ્યો.
હલો હા બોલો. એવું એમ? હા હા તો તમે તાન હા એ તો વાંધો નહીં, હું લાવી દયો. તો આ બધું કઈ ના આવજો કે તારી ગઢા જાણ આવીએ ને. હાર હાર એ હારું હેડો. હા ઘેર આવો પણ ચા પાણી કરીએ. એ હાર. હા ભત્રીજા તું ઉડીએ ચડી ગયો.
શું કીધું? શું વાત શું વાત છે?
હા પેલા તો ગમી ગયો ફોટો તારો, ગમી ગયો.
એટલા હું વાત છે કાકા, હું મારા બધા ભાઈબંધને ફોન કરીને કહી દઉં તો.
એ ફોન નહીં કરવા હાલ.
ના હું બધાને કહી દઉં, બધામાં કહેતા હતા.
હા હરખ પદુડિયો તો કા
મારા ભાઈબંધ દશરથને જ કરું પેલો
એટલે આપવાનો રહ્યો.
હોવો જ ને તાન.
હા એ તો રહ્યા છે ચોય ચોય.
હલો હલો, અલ્યા મારા લગ્ન નક્કી થઈ ગયા, મારા લગ્ન નક્કી થઈ ગયા.
હું જો કહું ઉતાવળ આવી તો કા.
તાર આજ મારા કાકો પેલા કપૂરને કીધું ને કપૂરજીને તે તે કીધા નક્કી એ કરી દીધું.
અલ્યા બધા કે કે કરે નકર તૂટી જાય હમણાં.
બસ કાકા હું મારા ભાઈબંધને કહું
આજે કે કે ના કરે બધા તૂટી જાય, ખબર પડતી નહીં.
અરે આવજે તું વન. અલ્યા તું કોઈ એ ગોળી પેલી લાવવાની, પેલી બે પગી કુદા ને એરિયા અધર થાય ને એવી ગોળી લાવવાની.
ઓહો ઉતાવળ આવી. એ દોડી તો હું કદી નહીં લઈ આવતો. તું એ કાળો અને ઘોડી લાવ, ધોડી તો તોથી મેળ થતી છે.
એટલે ગોળી હું તો રાતે ડીજે બુક કરાવ્યું હતું મારા કાકાને કહી.
ચોકન કરાવી લે હજુ પછી હલાય નહીં ને તો જોઈ.
ક્યાં? અરે હા સારું, હું કહું ગામમાં ભેગો થાય તો પાલટી આલુ તને. તો મારા કાકે મારા માટે હગું જોઈને મેલ્યું.
એટલે પેલા તિજોરી તે પૈસા એક રૂપિયા અડતો નહીં પાવ.
એ તો કહીએ કાઢ લીધા. હું તો જાઉં.
અને હા તે લાઈન મેલી આવજો, વધીએ પા સો રૂપિયા જ વાપરજો.
હું આવું.
જો કે આ હરક પદુડિયો હેડ માથાનો દુખાવો જો મારો. ખાવા જવું હ, પેલા જમણવાર હ, રાતે રમણ હતી, અત્યારે જમણવાર હ. અલ્યા ભત્રીજા અય અરે આરે ખાવાના પહોંચી જાય, મારે જવાનું. જવા દે તામ જહ તો હું એ જઈએ. હેડ પચાસ સો રૂપિયા વાત પૈસા થોડા વધારે આલી દઈએ.
એ બીજુબા
હા હા કપૂરજી આવો આવો, આવી ગયા લે, નહીં આવી ગયા, આવો આવો.
આવો.
યો
હું જઈને આવ્યો કાલ.
જઈને સારું કર્યું તમે, જબર કર્યું મારા માટે તો તમે. અને તમે પેલો ભત્રીજો અમો મળ્યો ઓમથી આયા એટલે હવે હુણો કૂતરી ગયા હતા.
ના, હું આમથી આવ્યો. ઓહો,
એટલે આમાં છે એ બાટલો મંગાવ કીધું, તમે જે ફોન હા એટલે આ તારે તારે તમે બેહો, હું ચા મેકું.
ફોન ઘેર પડ્યો. આ તાપ કેવો પડે? ચા નહીં પીવું?
એટલે તાપ તો પડે, ચા તો પીવો પડે ને.
નહીં પીવો ચા?
હા તો લ્યો તમે પાણી પીવો ઠંડુ, એમાં જો બરફનો કોકરો.
લોટો ભલા કે
એટલે પીવો કે ડાયરેક્ટ વધારે છે એવું એટલે મિક્સ કરું બે ભેગું કરું એમ.
માં ઠંડુ નહીં ઉતરતું. ઓહો, હા, દોરાને યાદ નહીં કરતા. દોરો લા. હા, એટલે કહું
યાર તમને યાર મિક્સ કરીને બોલ હું
બીજું બા, કોઈ યાદ આવે તમને?
હા ચકણ
કોઈ યાદ આવે?
મને
આ બોડી પિન કવડો
મને તો કોઈ યાદ આવતું નહીં, શું યાદ આવો કે
યાદ કરો. પહેલા યાર કીધું તું એ આ માર ગળું હુલું હુલું પડી ગયું.
અલે હા જો એ તો વાંધો નહીં, હું કાલ તમને તમારા પ્રોગ્રામ ચકતો છે, તમે જોજો ખાલી.
હા, પણ ચો નવો નવો હો.
અરે નવો નવો તમે શું વાત કરો, હું કાલ લઈ આવો,
હા, પેલો ફોન આવે એટલે જીએ મુહૂર્ત કઢાવો.
વાંધો નહીં. ક્યાં આવશે ફોન?
બે દાડા કહેતા હતા.
હા તે વાંધો નહીં હેડો. આમ તારીખ ઢુકડી જ લેવી હોય. આ ચી તારીખ થઈ?
આખી નહીં લેવી. આ તો થઈ છે છી થઈ
ત્રણ થઈ આ ત્રણ.
દાન થઈ ને બાપા બાર તેર લઈ બાર તેર કે ચૌદ પંદર બે મને એ તારીખ ફિક્સ છે.
હા ત્રણ એટલે આપણે આ બાર તેર કે એવી લઈ લઈએ. હવે બાર તેર ચૌદ જે આવે હવ એવી લઈ લઈએ. એટલે ઝડપી તમે ફોન કરજો.
હા,
હા એટલે તાર હું મારે જમવા જવું પણ થોડી વાર લાગશે, એમના જ આવવું.
અમારે એમના હા જમાનો આવો આબુ.
ચોકણ એમના ના ના તમે કહી આવજો, એટલા બધા માન ના આવે. મારે ગામમાં જવાનું એટલે નકા આવત, મેં કીધું નહીં નકા આવત પાવ ઈકણ.
સારું
હા તાન જો તાન આવજો પા, ફોન કરજો મને.
હા.
હાશ હવે વાન દોરો કરી આલો પછી મારે ત્યાં દોરો તો કરી આલો પડશે કીધું એટલે મારા તો એ હોનાની હતી કે મને ગળામાં યાર મોરવાઈ ચમ તો વાંધો નહીં પહેરાવી દઈએ. શું કરું હવે? હવે તો આ વિવાહનું વિવાહનું પેલું એ કઈ કઈ ખૂટતું નહીં મને તો. ખાવા દેતા મને તો. ના ના ઘેર નહીં ખાવાનું બનાવી નહીં. પેલો નાહી ગયો ગોમમાં, પેલો રજા વગર ગયો, પેલી મારી છે પિયરમાં નાહી જઈએ. ખૈયા દે ના પ્યાણો થઈ મને.
આ મારું ડાભી, આ જય હો.